હજુ તો ઉનાળાની શરૂઆત થયેલ છે ત્યાં ભુજ શહેરમાં પાણીની તંગી ઊભી થયેલ છે ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમ સમાએ જણાવેલ હતું કે ઉનાળામાં પાણીની સમસ્યા ન સર્જાય તે માટેનું આગોતરું આયોજન કરવા રજૂઆત કરેલ હોવા છતાં પાણીની તંગી ન સર્જાય તે માટેનું નગરપાલિકા દ્વારા કોઈ આયોજન કરવામાં આવેલ નથી ભુજ શહેર નર્મદાના પાણી પર આધારિત છે ત્યારે હાલ નર્મદાનું પાણી બંધ થવાથી વિકટ સમસ્યા સર્જાયેલ છે ભુજ શહેરમાં પાણીના ટેન્કર લોકોને સમયસર મળી રહે તે માટે યોગ્ય વ્યવસ્થાની માંગ કરવામાં આવેલ છે આ અંગે કાસમ સમાએ સાથે વાત કરી હતી અગાઉ પણ અમે બોર્ડમાં પણ રજૂઆત કરી હતી કે ઉનાળો આવી રહ્યો છે પાણી માટેનું કોઈ નકર આયોજન કર્યું છે કે કેમ માત્ર ટાંકા બનાવવાથી ભુજ શહેરને પાણી નહીં મળી શકે આના માટેનું આયોજન કરવા માટેની અમારી વારંવારની રજૂઆતો છતાં પણ આ નગરપાલિકાના પદાધિકારીઓએ ધ્યાનમાં ન લીધું ત્યારે આજે નર્મદાનો ત્રણ દિવસનો ખાલી બંધ પાણી રહેવાથી આજે એટલો બધો ગેપ આવી ગયો કે ભુજમાં પાંચથી સાત દિવસે માણસોને પાણી મળી રહ્યું છે લોકોને પાણી મળતું નથી વારંવાર લોકો રજૂઆત કરે છે છતાં પાણી વગરના આજે ભુજ શહેર પાણી વગરનું છે નથી ધારાસભ્યને પડી નથી સાંસદને પડી તમે જોઈ શકો છો કે ધારાસભ્ય પણ સંકલન સમિતિમાં ભુજ શહેરમાં બોર બનાવવા માટેની જે રજૂઆત નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી એમાં પણ એમણે વિરોધ કર્યો હતો કે ભાઈ ભુજમાં બોર બનાવવાની કોઈ જરૂર નથી તો આવી જ રીતે ભુજ શહેર માત્ર નર્મદાના આધારિત છે અને નર્મદા દયાને જ્યારે બંધ હોય ત્યારે ભુજ શહેર પાણી વગર વલખા મારે છે બીજી બાજુ ટેન્કર ટ્રેક્ટર પણ મોબાઈલ સ્વિચ ઓફ કરવામાં આવે છે કે પાણી નથી તો એ લોકો પણ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે કે ભાઈ અમારી કાને અહીંયા લોકો આવીને દાદાગીરી હમણાં પણ મેં એન્જિનિયર પાસે પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને એન્જિનિયર પાસે રજૂઆત કરી કે તમે ત્યાં ટેન્કર ટ્રેક્ટર માટે ઈ કે લોકો દાદાગીરી કરે છે તો પાણી માટે લોકો દાદાગીરી કરે છે આવી વાત નગરપાલિકાના ચીફ ઓફિસરને પદાધિકારી જો આમ કહેતા હોય તો ખરેખર ત્યાં રાવલવાડી સંપ ઉપર પણ પોલીસ બંદોબસ્ત રાખવું જોઈએ અને ટેન્કર ટ્રેક્ટર જે લોકો પૈસાથી પાણી મંગાવે છે એ લોકોને પૂરતા પૂરતા પ્રમાણમાં ટાઈમસર પાણી મળે એ મોકલવા જોઈએ પણ એ પણ આ લોકો નથી મોકલી શકતા ખરેખર દુઃખની બાબત છે કે હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે અને ભૂજ શહેરમાં પાણીનો આટલો મોટો કકડાટ થતું હોય ઉપર જ્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને ધારાસભ્યને કે સાંસદને કાંઈ ન પડી હોય તો ખરેખર ભૂજ શહેરની પ્રજાને હવે વિચારવાનો છે કે તમે વિચારો કે આ લોકો ભૂજ શહેરને પૂરતો પાણી પણ નથી આપી શકતા અમારો અત્યારે પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યું છે અને એના માટે પણ અમે રજૂઆતો કરી હતી કે અમારો રમજાન માસ ચાલુ છે અને વ્યવસ્થિત રેગ્યુલર પાણી મળે સફાઈ લાઇટ તમામ રજૂઆતો હતી છતાં પણ આ રજૂઆતોને પણ આ લોકોએ નથી ગણકાર્યો ઉપર હવે અત્યારે હોળી આવી રહી છે અને પાણીનો આવો જ કકડાટ રહેશે તો લોકો જાશે ક્યાં બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ આ કરી શકે એવી પરિસ્થિતિ અત્યારે ભુજ નગરપાલિકાની નથી કારણ કે ભંડોળ ખાલી છે નગરપાલિકાના જીબી પીજીવીસીએલના સીએલના બેતાલીસ કરોડનો બિલ પણ હજી આ લોકો નથી ભરી શક્યા સરકારમાં લોન માગી છે સરકારમાંથી લોન પણ નથી મળી તો પીજીવીસીએલ પણ ગમે ત્યારે આ લોકોના પાણીના કનેક્શનો પણ કાપે એવી પરિસ્થિતિ જ્યારે છે ત્યારે પાણી માટેનો અગોતરો આયોજન કરવું જોઈએ ને એની ચિંતા ધારાસભ્ય અને સંસદ સભ્યને કરવી જોઈએ